શ થી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો સપ્લાય થતો મોટો જથ્થો ઝડપાયો આઈસર ટેમ્પો નંબર સાત વીડબ્લ્યુ ચાલીસ લઈ જવાતા રૂપિયા ચાર લાખ અઢાર ની કિંમતના

ચાઇનીઝ દોરી કપડાં રૂરલ પોલીસ દ્વારા પકડવામાં આવે છે આમ પણ અમારી ડીજીપી કચેરીથી પણ આ બાબતની સ્પષ્ટ સૂચના છે કે આ એક મહિના દરમિયાન ચાઇનીઝ અને જે સિન્થેટિક દોરી છે એ બાબતમાં સખત કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે કારણ કે આ પ્રકારની દોરી વાપરવાથી ઘણા બધા એક્સિડન્ટ બનતા હોય છે અને ફેટલ ઘટનાઓ પણ બનતી હોય છે ઇવન ખેડા જિલ્લામાં પણ અગાઉ આ બે વર્ષની અંદર બનેલી છે અને લોકોના પરિવાર નષ્ટ થયા છે તો આ બાબતે અમે ખૂબ સક્રિય હતા અને ગઈકાલે જ્યારે અમારી કપળ રૂરલ પોલીસની ટીમ વોચમાં હતી ત્યારે આ પ્રકારની એક આયસરને ચેક કરતા એની અંદરથી ટોટલ સોળસો અને ચોમોતેર નંગ ફિરકી કે જે ચાઇનીઝ દોરીની છે અને એ આયસરમાં ડ્રાઈવર અને અન્ય આરોપી ટોટલ બે વ્યક્તિ મહંમદ સિદ્દીક મલિક અને મોહસીન ખાન પઠાણ આ બે વ્યક્તિને પકડી અને તપાસ કરવામાં આવી રહી છે આ બાબતનું જાહેરનામું પણ પ્રસિદ્ધ થાય છે અને ખાસ તો જિલ્લાના લોકોને એ અપીલ છે કે આવી નાની લાલચની અંદર આપણે કોઈના જીવ જોખમમાં મૂકીએ છીએ આ પ્રકારની ચાઇનીઝ અને સિન્થેટિક દોરીથી પતંગ ઉડાડવાના કારણે બીજા જે રાહદારી હોય છે ખાસ કરીને બાઇક ચાલક હોય છે એ લોકોના ગાળામાં જ્યારે દોરી ભરાઈ જાય ત્યારે એને મૃત્યુ સુધીના બનાવ બનતા હોય છે અથવા તો ગંભીર અકસ્માત બનતા હોય છે અને એનો આખો પરિવાર રઝડી પડતો હોય છે તો એક માનવતાવાદી અભિગમ દાખવી અને રાષ્ટ્રના એક જવાબદાર નાગરિક તરીકે પોતાની ફરજ નિભાવી આ પ્રકારની દોરીનો ઉપયોગ ટાળવો જોઈએ અને જો કોઈ પણ વ્યક્તિ આ પ્રકારની દોરીનો ઉપયોગ કરશે સંગ્રહ કરશે કે વેચાણ કરશે તો એની વિરુદ્ધમાં સખ્તમાં સખ્ત કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે